અમરેલી જિલ્લામાં વરસાદ ખૂબ જ સર્વત્ર સારો છે, ધીમી ધારે પડે છે, પણ છેલ્લા આઠક દિવસથી મગફળી પાકની અંદર જે ઈયળોનો ઉપદ્રવ છે એ ખૂબ જ ખેડૂતો માટે નુકસાનકારક છે. જેમાં ખેડૂતોએ અને જો દવાનો છંટકાવ સમયસર કરે તો પાકમાં ખૂબ જ સારી એવી મગફળીની આવક થઈ શકે છે, નકર આ ઈયળોના ઉપદ્રવને કારણે ખેડૂતોને ખૂબ જ નુકસાની ભોગવવાનો સમય લાગશે એવું અમારું ખેડૂતોનું કહેવાનું છે.
અત્યારે સિંગનું વાવેતર છે, ડુંગળીનું છે અને કપાસનું પણ છે. અત્યારે સિંગની અંદર એકદમ રોગચાળો આવી ગયો છે, સિંગ પીળીએ પડી ગઈ છે અને ઈળોય આવી ગઈ છે. અને અત્યારે વરસાદ એક ધારો હોવાથી દાડીના પણ ભાવ વધારે આપવા પડે છે ખેડૂને. ચારસોથી પાંચસો રૂપિયા અત્યારે દાડી હાલે છે, એટલે ખેડૂને કોઈ પણ હિસાબે પહોંચ થાય એમ નથી, પણ વાવ્યું હોય એ સાફ તો કરાવવું જ પડે. ઈળ હવે આ હવામાન એમનેમ એક ધારું પેક ને પેક રહી છે, વાદળો રહી છે અને વાદળ થયું વાતાવરણની અંદર આ ઈળો થાય છે.